બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના માનપુર શિહોરી ગામે પાણીની તંગી ઉકેલાય તેવો સવાલ ફરી એકવાર ઉઠ્યો છે. ગામના લોકો જણાવે છે કે ગ્રામ પંચાયતનું મુખ્ય પાણીની ટાંકું વર્ષો જૂનું અને તળિયેથી જર્જરિત થઈ ચૂક્યું છે, જેના કારણે ટાંકું પૂરતું ભરાતું નથી અને ઘરના નળ સુધી પાણી પહોંચતું બંધ થઈ ગયું છે. નળ કનેક્શન તો છે, પરંતુ પાણી નથી એવી ફરિયાદ ગ્રામજનો મીડિયા સમક્ષ મૂકી છે. ગામના સભ્યો સહિત લોકોએ સરકારને તાત્કાલિક નવું ટાંકું બનાવવાની માંગ સાથે અપીલ કરી છે કે જેથી વરસાદી ઋતુમાં પણ ગામને પાણીની કમીનો સામનો ન કરવો પડે.
જર્જરિત થઈ ગયેલું છે અને પાણી પૂરતું ભરાતું છે નહીં અને ગામમાં પાણી પહોંચતું નથી. તો અમારી ખાસ સરકારશ્રીને વિનંતી છે કે અમારું આ જર્જરિત ટોકું તાત્કાલિક ધોરણે નવું બની આલે અને ગામને પૂરતું મળે એવી અમારું જર્જરિત થઈ ગયેલું છે અને પાણી પૂરતું ભરાતું છે નહીં અને ગામમાં પાણી પહોંચતું નથી. તો અમારી ખાસ સરકારશ્રીને વિનંતી છે કે અમારું આ જર્જરિત ટોકું તાત્કાલિક ધોરણે નવું બની આલે અને ગામને પૂરતું મળે એવી અમારું.